વડામથક વ્યારા ખાતે આવેલ જનરલ હોસ્પિટલ અને આવનારી મેડિકલ કોલેજને સરકાર દ્વારા ખાનગીકરણ કરવાની પહેલ કરાઈ હતી, જેના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા અગાઉ પણ અનેકવાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, પરંતુ કોઈ ઉકેલ નહીં આવતા આદિવાસી સમાજના આગેવાનો છેલ્લા 19 દિવસથી અચોક્કસ મુદતના ધરણા પર બેઠા હતા. ત્યારે આજે વિશ્વ વન દિવસ નિમિત્તે વિવિધ આદિવાસી સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં વ્યારા ખાતે ભેગા મળીને રેલી કાઢી હતી અને જાહેર સભા યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને માંગ કરવામાં આવી છે કે સરકાર તેઓને લેખિતમાં બાંહેધરી આપે કે સરકારી હોસ્પિટલ ખાનગી નહીં થાય અને એ હોસ્પિટલ સરકારી જ રહે એવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.
ના કે એક પ્રાઇવેટ કંપનીની. જો પ્રાઇવેટ કંપની જ પાવરફુલ હોય, સરકાર કરતા વધારે પૈસા હોય ને સારી રીતે એ જ ચલાવી શકતી હોય, તો આ સરકાર, દેશ અને આ Gujarat પણ એ પ્રાઇવેટ કંપનીને ચલાવવા આપી દે. અને જો આગામી દિવસો અંદર અમારી રજૂઆતો સાંભળીને એનું નિરાકરણ કરવામાં નહીં આવ્યું તો અમે આના પર
તો જ્યાં સુધી આ હોસ્પિટલના ખાનગીકરણ નહીં અટકાવે ત્યાં સુધી અમે આંદોલનો ચાલુ જ રાખીશું અને ઉગ્ર આંદોલન પણ અમે કરીશું.
મુક્ત કરવા માટેનો જે જંગ ચાલુ કરે છે, તે આખા Gujarat ના આદિવાસીઓએ મળી અને આ જંગને આપણે તમામ પ્રકાર.